ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ કરાયો ભાદરવી મહામેળો બે હજાર ચોવીસ લાખો ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર સહિતના અધિકારી શ્રીઓમાં અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની શરૂઆત કરાઈ માં અંબા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે મેળો સુખરૂપ નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી અઢારમી સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત થઈ જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે શુભારંભ કરાયો હતો અંબાજી ખાતે દાંતા રોડ પર વેક્ટેન્સ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરી શ્રી સહિત મહાનુભાવે રથને થોડેક સુધી દોરી મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાના શુભારંભ થતાની સાથે જ બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે ગીરીમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર શ્રી મિહિર પટેલે લાખો માઈ ભક્તોને મેળામાં આવકારતા મા અંબાના ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર શ્રી મિહિર પટેલ સિદ્ધ હેમ સેવા કેમ્પ ખાતે મુલાકાત કરી સેવા કેમ્પનો પ્રારંભ કરાવ્યો હતો તેમજ પદયાત્રીઓને ભોજન પીરસી મેળાની શુભકામના પાઠવી હતી મેળાના પ્રારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસર શ્રીઓ અને મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાત દિવસીય મા અંબાના દર્શનાર્થે આવતા લાખો શ્રદ્ધાળુઓની સેવા સુવિધા અને સુરક્ષા માટે અનેક વિધ યોજનાઓનું આયોજન કરાયું છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને શાંકળતો માર્ગ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે રસ્તામાં માય ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવા ભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે માં અંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટેના આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુ કષ્ટ વીઠી ને પણ માં અંબાના ધામ પહોંચશે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે આજ રોજ બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને તમામ શ્રદ્ધાળુઓને દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવમાત્રાના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈ પણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈ પણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે ધન્યવાદ કરવામાં આવી છે કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે